હાલો મિત્રો, બધાને જય માતાજી, જય રામાપીર. તો અત્યારે આપણે આવી ગયા છે દુધાળા ગામની અંદર. તો દક્ષાબેન જેઠવાનું શૂટિંગ રાખેલું છે, તો આપણે શૂટિંગના સોંગની અંદર આવેલા છે અને જયસુખભાઈને છે કેમેરામાં. શું કહું છું?
હા, બસ બધા કેમેરા લઈને આવી ગયા છીએ અમે અને શૂટિંગ કરવાના છીએ, તો આમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અત્યારે અને આપણે થોડું થોડું હંધો બતાવતા રહેવું ટુકડા ટુકડા. ને રાજુભાઈ ને હંધો જો આ બધું છે. તો અત્યારે હંધો શૂટિંગની તૈયારી હાલે છે. તો આપણે દુધાળા હોટલે રાખેલું છે શૂટિંગનું સોંગનું. હાલો તો પછી આગળ આગળ બતાવતા રહીએ, તો કન્ટિન્યુ બના રહેજો.
હા.
કે મારા પર શું વીતે છે, શું કહું કાના તને કે મારા પર શું વીતે છે. એક
આ રીતે કંઈક રીટેક લેવામાં આવે છે. ફરી વાર રીટેક લીધો છે. તો અત્યારે કેમેરા શરૂ છે. આ બધું વીડિયો કંઈક ઉતારવાનું શરૂ છે. આ રીતે કંઈક રીટેક ઉપર રીટેક આવે છે.
એકવાર મળવા આવો, એકવાર મળવા.
અમારા રાજુભાઈ જો અહીંયા ઉતારે છે શૂટિંગ કેમેરામાં. લેવા એક લિપસિંગ તો હવે લેવાઈ ગયો છે. આ બધું દાંડિયા રસની તૈયારી કરે છે. તો અમારે રાજુભાઈ કેમેરામેન રાજુભાઈ.
ઓ હાલને કાના રાસે રમવા.
કાનને વાલી રાધિકા, અમે વેલા આવશું.
હાલો મિત્રો, તો અત્યારે વાગી જશે રાતના 12:30. તો હું ને જયસુખભાઈ તો અત્યારે નીકળ્યા ખાલી વીડિયો ઉતારવામાં. એમાં એવું છે કે જો અમે ને જયસુખભાઈ નીકળ્યા વીડિયો ઉતારીએ છીએ, અહીંથી અહીં ટુકડા લઈને, અહીંથી અહીં ટુકડા લઈને જયસુખભાઈ આઈફોનમાં ઉતારે છે.
મારે તો હું ઉતારું છું.
અને મારે તો કાંઈ આજે આઈફોનમાં વારો ન હોય, થોડા ઘણા ટુકડા આઈફોનમાં લીધા ને બાકી તો જયસુખભાઈના મોબાઈલમાં.
પેલો મારો વારો પૂરો થઈ ગયો છે. હવે આગળ બીજો શો શરૂ છે થાય આગળ, એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ મારા કેમેરો ટેમ્પલનો કેમેરો લઈને શરૂ કરવાનો છે એમાં, એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર?
તો જયસુખભાઈને આજે શૂટિંગ લેવાનો વાર છે થોડું ઘણું. અને અમારા રાજુભાઈ જો પાણી અંબાવા જાય છે બેનુંને, અને આ બધું હંધું શૂટિંગનું કામ શરૂ છે. તો અહીંયા બેઠા છે દક્ષા જેઠવા કલાકાર. મારા
07.
0708. તો આ છે અમારા રાજુભાઈ કેમેરામેન, અને થોડાક એનો સ્ટુડિયો ઘરનો છે. તો હમણાં થોડાક સમયમાં પાછો આપણે ઓલો હું સોંગનું બનાવવાનું છે ને, તો સોંગનું ત્યાં આપણે રાજુભાઈ ઘરનું કરી નાખશે. તો પછી અને આપણે પછી પાછું સોંગ આપણે જ ગાવાનું છે. રાજુભાઈ નું પોતાનું ઘરનું હોય તો પછી આપણે ગાવાનું છે સોંગ થોડું ઘણું. અત્યારે જો થોડું ઘણું શૂટિંગનું કામ બાકી છે, તો હવે શૂટિંગ થોડું ઘણું બાકી છે તો કરી નાખે. તો આ ભાઈ અમારે ડોળિયા ગામના મોટા યુટ્યુબર છે.
કેમ છે?
બસ શાંતિ હો. તમને કેમ છે?
સારું સારું.
તો આવડા ભાઈ, તમારી ચેનલનું નામ શું છે?
કિશુ બામણિયા વ્લોગ્સ.
તો સબસ્ક્રાઇબ હાંધા કરી દેજો.
મારે
તમારી ચેનલ ને પણ સપોર્ટ કરતા રહીએ.
હા એમ. અને અમારી ચેનલ તો પાછા સબસ્ક્રાઇબ કરજો જ તે. ને આ ભાઈ તો થોડો ઘણા મોટા યુટ્યુબર કહેવાય, આપણે તો હજી નાના કહેવાય યુટ્યુબર.
આપણે તો મોટા નથી, આપણે હાલે છે ઠીક ઠીક.
બસ માતાજીની દયા છે. બાકી તો જો હવે થોડું ઘણું શૂટિંગનું કામ બાકી છે તો કરી નાખીએ.
રમવાને આવો કાના, રમવાને આવો.
Loud as the hours pass, we're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky just to
ઓ આવો દિલાસો ખોટો નવ દેજો, મારો પ્રેમ છે આ તો, તારો મારો પ્રેમ છે આ તો દુનિયા શું જાણે.
તો ફાઇનલી અત્યારે સોંગનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આ તક હવે થંબનેલ ઉપર ફોટો મૂકવાનું, ફોટા બોટા પાડે છે હવે કેમેરામેન બધા. શૂટિંગ તો પૂરું થઈ ગયું છે.
મોરલિયા મેરી કાના રહે તારી સાથે, એની ગોપીઓને આવે દેખાય રે.
અત્યારે તો ફાઇનલી સોંગનું શૂટિંગ પતી ગયું છે અને અમારે આ ભાઈ યોગેશભાઈ સિંગર છે. તો બોલો, કેદી સોંગ આવશે અને આમ તમને સોંગમાં કઈ રીતે આમ મજા આવી છે, કેવી મજા આવી છે?
અરે, ખૂબ જ મજા આવી. અમારું સોંગ નું પરિપૂર્ણ વિડીયો શૂટિંગ
અને કઈ ચેનલમાં આવવાનું છે?
હા, જય મોગલ સ્ટુડિયો બિલડીમાં.
તો આપણા વ્લોગિંગ ની અંદર આ ભાઈ ચેનલ નું નામ આપ્યું છે, તો એની ચેનલમાં આવશે, એટલે જોઈ આવજો એની ચેનલમાં.
જય મોગલ સ્ટુડિયો.
જય મોગલ સ્ટુડિયોમાં. તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો જો સોંગ જોવાનું ભૂલતા નહીં. અને આ છે અમારા નીતિનભાઈ. તો કેમ છે, સારું છે ને? ડાયરેક્ટર નીતિનભાઈ. તો અત્યારે તો હંધુ શૂટિંગ નું કામ પતી ગયું છે અને કેમેરા ને બેમેરા હંધુ હકલાય છે. સોંગ નું શૂટિંગ પતી ગયું છે અને હવે બિસ્તરા પોટલા ભરીને ભાગ્યા છે. આ છે રાજુભાઈ નો હંધુ સામાન કેમેરાનો. હવે તો નીકળી છે અમારા જયસુખભાઈ, જાવ પાછળ ઠેલો લઈને આવે છે બીજો. તો ફૂલ મોજ આવી ગઈ છે પહેલી વાર સોંગ ની અંદર. અમારે જયસુખભાઈ, તમને કઈ મોજ આવી?
બહુ ફૂલ મજા આવી.
હાલો, તો હવે આપણે નીકળી જવાનું છે ઘરે. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલી ચેનલ ની અંદર આવી જશે તો જોઈ આવજો. 2-3 દિવસમાં આવી જવાનું છે. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા વિડીયો સાથે. અને સોંગનું શૂટિંગ પતી ગયું છે અને હવે બિસ્તરા પોટલા ભરીને ભાગ્યા છે. આ છે રાજુભાઈ નો અંદર સામાન કેમેરાનો. હવે તો નીકળી છે અમારે જયસુખભાઈ, જાવ પાછળ ઠેલો લઈને આવે છે બીજો. તો ફૂલ મોજ આવી ગઈ છે પહેલી વાર સોંગ ની અંદર. અમારે જયસુખભાઈ, તમને કઈ મોજ આવી?
બહુ ફૂલ મજા આવી.
હાલો, તો હવે આપણે નીકળી જવાનું છે ઘરે. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલી ચેનલની અંદર આવી જશે તો જોઈ આવજો. 2-3 દિવસમાં આવી જવાનું છે. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા વિડીયો સાથે.